નવી સરકાર બન્યા બાદ જમ્મુ કાશ્મીર વિધાનસભા 370ની કલમ ફરીથી લાગુ કરવા માટે ઠરાવ મૂકવામાં આવ્યો છે, જેને લઈ ભાજપ લાલઘુમ થઈ છે. આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે સુરતમાં પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં પાટીલે જણાવ્યું હતું કે નેશનલ કોંગ્રેસ બંધારણીય નિર્ણય તોડવા માંગે છે. જે નેતા હાથમાં બંધારણ લઈને વાતો કરે છે તે જ બંધારણના નિર્ણયને માનતા નથી. 370ની કલમ ફરીથી જમ્મુ કાશ્મીરમાં લાગુ થશે નહીં. હું કોંગ્રેસને પૂછવા માંગીશ કે બંધારણને લઈને તમારી વફાદારી ક્યાં છે? મુસ્લિમ યુવતી, દલિત અને આદિવાસીના હક શા માટે છીનવાનો પ્રયાસ કરો છો? કોંગ્રેસનો અસલી ચહેરો લોકો સામે આવ્યો છે તેમ પાટીલે કહ્યું હતું. સાથે તેઓએ જણાવ્યું હતું કે હું કોંગ્રેસને પૂછવા માંગીશ કે તેમના નેતા હાથમાં બંધારણની કોપી લઈને ફરે છે તો નેશનલ કોંગ્રેસને કલમ 370 મુદ્દે સમર્થન શા માટે કરી રહી છે? કોંગ્રેસ બંધારણને તોડવાનું કામ હંમેશાથી કરતી આવી છે. કોંગ્રેસને શું સમસ્યા છે જો કોઈ મુસ્લિમ દીકરી, આદિવાસી અને દલિતને તેમનો ન્યાય મળે? વધુમાં ઉમેર્યું કે ત્રાસવાદી હુમલામાં 70% ઘટાડો નોંધાયો છે. રાજ્ય સરકાર વિકાસના કામો કરવાના બદલે બંધારણીય લેવાયેલો નિર્ણય તોડવાનો પ્રયાસો કરે છે અને કોંગ્રેસ તેમને સપોર્ટ કરે છે. કોંગ્રેસ અને નેશનલ કોંગ્રેસનો અસલી ચહેરો લોકો સામે આવ્યો છે. જે 370ની કલમ હટાવવામાં આવી છે, જેને સુપ્રીમ કોર્ટે કાયદાકીય રીતે યોગ્ય ગણાવી છે, તેને કોઈ ફરીથી લાવી શકશે નહીં એ હું કહેવા માંગીશ તેમ પાટીલે જણાવ્યું હતું.
આજની આ પ્રેસમાં આપ સૌનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના વિધાનસભામાં બનેલા બનાવના અનુસંધાને આજની આ પ્રેસ બોલાવવામાં આવી છે. કોંગ્રેસ જે બંધારણની વાત કરે છે, એ બંધારણને તોડવું મરોડવું એ એનો ગમતો વિષય છે અને નેશનલ કોન્ફરન્સ હમણાં પહેલી વાર વિધાનસભામાં બંધારણના આધારે મુખ્યમંત્રી અને મંત્રીઓએ શપથ લીધા અને વિધાનસભામાં પહેલું કામ એ જ બંધારણના લીધેલા નિર્ણય, બંધારણના આધારે સંસદમાં લીધેલા નિર્ણયને તોડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને કોંગ્રેસ જે એમના નેતા હાથમાં બંધારણની કોપી લઈને ફરે છે, એ એમને નેશનલ કોન્ફરન્સને સપોર્ટ કરે છે. 370ની કલમ રદ કરવા માટે અને 35 કલમ રદ કરતી વખતે સંસદમાં સંપૂર્ણ બહુમતી સાથે ખૂબ ચર્ચા વિચારણાને અંતે લેવાયેલા નિર્ણયને અવગણવાનો પ્રયત્ન કોંગ્રેસ અને એનસી બંને મળીને કરી રહ્યા છે. 370ની કલમ રદ થવાથી ફક્ત દેશમાં નહીં, પરંતુ જમ્મુ કાશ્મીરના લોકોને પણ એમ લાગે છે કે કાશ્મીરમાં એમને ખરા અર્થમાં સ્વતંત્રતા મળી છે. 370ની કલમ હોવાને કારણે દીકરીઓ જો અન્ય જગ્યાએ લગ્ન કરે તો એમને પ્રોપર્ટીમાંથી, પિતાના પ્રોપર્ટીમાંથી એમની જે ભાગ મળવો જોઈએ, એમનો જે હિસ્સો મળવો જોઈએ, એ મળતો નહોતો. દલિત સમાજ અને આદિવાસી સમાજના જે ભાઈ બહેનો જે જમ્મુ કાશ્મીરમાં છે, એમને પણ કોઈ રિઝર્વેશનનો લાભ મળતો નહોતો, એમના અધિકાર ત્યાં છીનવી લેવામાં આવ્યા હતા. 370ની કલમ રદ કરવાને કારણે આદિવાસી સમાજ હશે, લઘુમતી સમાજ, દલિત સમાજ કે બહેનો, આ દરેકને પોતાના અધિકારો પ્રાપ્ત થયા છે કે જે આ દેશમાં જે અધિકારો છે એ દરેકને મળવા જોઈએ, જે કાશ્મીરને મળતા નહોતા એ એમને કાશ્મીરના લોકોને પણ મળતા થયા છે.